આજે ગુજરાત હાઇકોર્ટ એડવોકેટ્સ એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે. કોર્ટ સંકુલમાં વહેલી સવારથી જ ઉમેદવારો અને તેમના ટેકેદારોમાં ભારે ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. વિવિધ પદો માટે ઊભા રહેલા ઉમેદવારોના સમર્થકો મોટી સંખ્યામાં મતદાન કરવા માટે ઉમટી પડ્યા હતા. લોકશાહીના આ પર્વમાં વકીલો ઉત્સાહભેર ભાગ લઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે.
એના કારણે જ આજે આટલી ચૂંટણીમાં, આ વખતની ચૂંટણીમાં ગરમાવો પેદા થયો છે. આજ દિવસ સુધી આટલો ગરમાવો ગુજરાત હાઈકોર્ટના ઇતિહાસમાં ક્યારેય પણ આવ્યો નથી. આ ચૂંટણીનો ગરમાવો, ચૂંટણીમાં જે મૂળ મુદ્દાઓ ઊભા થયા છે કે ભાઈ, કામ કરવાનું જે એક વાતાવરણ હોવું જોઈએ હાઈકોર્ટમાં, એમાં કંઈક તકલીફ છે. નાની નાની ટેકનિકલ બાબતો બાબતે જુનિયર્સો, સિનિયર્સ પણ ખૂબ મોટા પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છે. આ સ્થિતિમાં જે કંઈ ચૂંટાઈને આવશે એની માટે બહુ મોટી જવાબદારી આવશે.
અત્યારે તો જે ત્રણ ઇશ્યુઝ મોટા છે, ચાર, એક ફાઇલિંગ, એક ઓફિસ ઓબ્જેક્શન, એક લિસ્ટિંગ અને નવી ચેમ્બર્સ. આ ચારેયનું નિરાકરણ હું જીતીશ તો બે મહિનાની અંદર લાવી દઈશ.
લોકોમાં ભારે રોષ જોવા મળે છે કે હાઈકોર્ટમાં ઘણી બધી વકીલોને તકલીફ પડે છે અને એ તકલીફો માટે આજે આપણે જોઈએ છે કે ઘણું આખું પાર્કિંગ ફૂલ છે અને ઘણા બધા વોટર્સ આજે અહીંયા આવેલ છે. તેથી લાગી રહ્યું છે કે આજે વોટિંગ પણ મોટી માત્રામાં થશે.